અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એક બાકી નહીં રાખવાનો. ફુગ્ગા લઈ લીધા ને, ઝાલા લઈ લીધો ને, પિચકારી.
ગમે એવો નીકળે ને એને છોડવાનો નહીં.
હોવે હોવે, આમ
બધા જ જોડે ખજૂરના હૈડાના પૈસા લેવાના.
હા,
ગમે એવી હોય તો શું થઈ ગયું, બધાય
બીજી વખત આપણા રંગી ગયા હતા, ખબર હે ને?
હોવે હોવે,
રંગવાના છે.
હવે તો ગેમ રંગીન રહેવાનું.
હા હારું.
આ ધૂળેટી છે, હાળાના ઘેર જઉં છું, જેમનો લુગડો લઈને છોડી ઓલે અને કોઈ હારો છોકરો હેરાન ના કરે તો સારું છે. ચોય રસ્તામાં હેડે તો શું પણ
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલે કાકા, કાકા આયા, ખજૂરના હેડા પૈસા લો.
બરોબર. એ માં હાળાના ઘેર જવું ભલે, આલુ ખજૂરના પૈસા. કાકા,
એ ઉભા રહો, ઉભા રહો,
હા લાવો,
માં હાળાના ઘેર લુગડો લઈને જઉં છું, જેમનો જો રંગતા નહીં.
ઉભા રહો, ઉભા રહો પૈસા. હા, એ એ કોઈ કોઈ આવતા નહીં વચ્ચે.
ખજૂરના પૈસા લેવા તો
પૈસા ભાભી ચાલો.
હા લાવો.
રંગતા નહીં,
હા નહીં રંગ,
ના નહીં, એ તમારો.
રંગશો તો મજા નહીં આવે.
હા,
હા નહીં રંગ.
શું કીધું? તમને ખજૂરના પૈસા આલું હું. લો ખજૂરના પૈસા પકડો, હવે રંગતા નહીં.
આટલા જ આટલા ના હોય, બધા છોકરાઓને તો હાલવા પડે મારે.
બરાબર છે, ખજૂરના એટલા જ હોય. પચાસ રૂપિયા એક પેકેટ આવે, બધા બધાય ખાઈ લેવાનું.
એક બે ત્રણ ચાર ને બસ દસ દસ
અત્યારે ખજૂરના પૈસા
પચાસ રૂપિયા ના ચાલે ભાઈ,
પચાસ રૂપિયા તો દસ દસ રૂપિયા ચાલવાના ખાલી છોકરાઓને.
ના ભાઈ, ના ભાઈ,
તું વાત કરો મોટા મોણા.
અલ્યા બધાનું વેચીને ખાવાનું હોય.
ના ના, એમ થોડું ચાલે. સો રૂપિયા એક
અલ્યા બરાબર છે. તને આલ્યા ને, તને આલ્યા. મારે જો પેલા જેમના લુગડો લઈને જઉં છું મારા હાડાની સોડી માટે.
હા ના ચાલે, પણ આટલા
ચાલે ચાલે હો, ચાલે
સાચી વાત, ના ચાલે,
ચાલતું હશે લે.
ચાલે
ના ચાલે,
હા ચાલે લે, સાચું કે લે.
ચાલે. એટલે તેની ચાલે.
ના ચાલે, ના ચાલે ને કપલ
આ પલટ શું વાત સાચી છે મોણાની.
ઓ તારી આ તો નહીં ગોઠે રે.
હા બીજા નો
લે આલે એટલે બરાબર. વળતા આલુ બીજા, વળતા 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 આલુ બધાને આલુ.
હાલશો. બરાબર બરાબર બરાબર, વળતા હાલશો,
વળતે નહીં આવે, વળતે
હા વળતા વળતા આવો આ
આવશો.
થોડા રંગી હશે તો વળતે અત્યાર રંગ, વળતે નહીં રંગ, બરાબર?
દસ્તો વળતા આવું જ જોઈએ. વળતા આવું તો વળતા પૈસા જ ના મળે.
રંગવું તો પડે ને, રંગવું પડે વળી.
એટલે અલ્યા બરાબર. અલે આ રંગી નાખ્યો અમને તો.
રંગી
અમને તોય જાય એવો રાખ્યો નહીં મને. હવે કલર કલર કરી નાખ્યો. મહેમાન ગતિ જતો તો જેમના લુગડો લઈને હાળાના ઘેર. હવે હમણાં ભેગું મુએ રમવા વળી જવું લાગે. રમવા જ આવતો રહું જો હવે આ બીજું બધા ગોમના બધા ડોહા ભેગું રમવું છે આજ.
આવો આવો આવો. મેં કીધું સાહેબ, મેં કીધું. હા હા,
આજ તો રમવું જ છે.
હોલી હોલી,
લો લે છોકરો, લાવો લે કલર લાવો લાવો લાવો.
આવો આવો આવો. ચલા લા, આઈ લો.
હા હા, મને રંગ્યો તો, મને મને અલ્યા મને રંગ્યો તો, મને રંગ્યો તો તમે હે ને.
હા લો આઈ. હા હોલી આઈ, હોલી હોલી.
અલ્યા અલ્યા
આ ચો હોળીને દાડા એ ફરવા લઈને હેડ્યા તમે મને.
તો યાર જવું જ પડે ને, દવાખાને ઇમરજન્સી હતું એટલે.
એ કોને દાખલ કર્યા?
એ અમારા હગા એક આયા છે.
એટલે આ હતા બધા રંગી નાખશે. આ બધા જોજે કેવા દેખાય છે બધા, આ હોળીવાળા કપડાં પહેરેલા ધોવા એટલે બગડા.
રંગે છે છોકરો. આ એ તો નવા કપડા જોઈને આપણે કોઈ ના રંગે.
એમને પૈસા માગશે.
જલ્દી બે ડોહો ને એ જલ્દી જલ્દી.
લાડજો લે આ.
અલ્યા ભાઈ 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 ભાઈ, અમારે અમારે ખબર લેવા જવાનું છે.
અર્જુનભા પૈસા.
કુની
અલ્યા મારે જવાનું તો
અરે હવે
હા મારી ખબર લેવા બધા આવે છે.
હારા ના ઘેર જેમના લુગડો લઈને.
પણ અમારે પેલા ભાઈને ખબર લેવા યાર, દવાખાનામાં લઈ ગયા ભાઈને.
હા લે ખબર લેવાની હેડો.
ભાઈ ભાઈ
હો.
લાવો લાવો, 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 અમે રંગે તમારે લો તાર
લો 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 હેડો રમવા.
તમે આ છોકરા ભેગા રમો છો યાર.
અલ્યા ભાઈ હું જતો તો મારા હાળાના ઘેર જેમનો ભત્રીજી ઓલે લુગડો લઈને, પણ મને અમને ના છોડ્યો.
પણ અમે ત્યાં પેલા ખબર લેવા જતા હતા,
આ પગે ભાજી ગયો હજુ તોય આર્યો રમવા.
તો રમા આમાં
મને નહીં તોને નહીં ખબર પડતી.
પણ પૈસા નતા હાલતા. તમે આ હુલ્યા લુગડા બગાડ્યા અમારા.
પણ હું એ હાલતો તો તોય મને રંગી કાઢ્યો. પૈસા લીધા ખરા રંગી કાઢ્યો.
તમને રંગી નાખ્યા આ છોકરાઓએ.
એ તો હોય એવું તો તારે યાર.
હોળી છે તાર, હવે કોઈ વાંધો નહીં, હાલો જે છે બરાબર.
આ તો હોળી કહેવાય, ધૂળેટી કહેવાય.
હોલી આઈ હોલી આઈ જિંગ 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 જિંગ.
હોળી
જયાગન ચાલે એમ નહીં, ધૂળેટી હે, કોઈ રંગ નહીં તો સારું હે એકદમ. અને આ તમારા બધા છોકરા બોકરા રમતા હોય એકદમ ધૂળેટી.
આ પેલો ડોહો વળ્યો હંતાઈ જો નકર નાહી જા.
વીડિયો હોમો
આમાં હંતાઈ જો, હંતાઈ જો. એ આમાં તારો
અંદર અંદર
હંતાઈ જો અંદર.
અલ્યા બુઢા, અલ્યા બુઢા, આ તમારે શરમ આવી ગયો, શરમ.
અલ્યા ધૂળેટી ભાઈ, ધૂળેટી કહેવાય ભાઈ.
અલ્યા તમે રંગી નાખ્યો.
મજા આવી જાય.
અલ્યા મારા તો હું જતો તો મારા કોમે કાર બુઢાઓ તમે રંગી નાખ્યો મને.
પણ તને ખબર ના પડે તારે હોળી છે?
તો જો હવે.
અરે ધૂળેટી ખબર તો
તારા અલ્યા મારે કોમ હતું યાર.
અલ્યા હું એ બહાર જતો તો પણ મને રંગી કાઢ્યો.
હોળી આ બધા ડોહા બહાર જતા હતા.
પણ તમે તો ઘેડા ઘેડા થઈ યાર, રંગાતું છે યાર.
અલ્યા પણ અમને રંગે તો અમને એમ થઈ ગયું હેડો તારા હોળી
તારા
અલા આ તો બાર મહિનાનો દાડો હતો, તાણે લાગી
ભેગું રમીએ, બગડ્યા ભેગું બગડ્યા.
હવે તમે મુએ રમો રમો તારા હોળી રમીએ તારા.
રમી નાખીએ વાત કરો. હોલી આઈ
હા તારા અમે તમારી જેમ જ રમીએ.
રમાડો, તમે બધા રમાડો.
રમાડો
હોલી આઈ.
હોળી આઈ,
રમાડો. છોડતા નહીં વાનો, છોડતા નહીં, છોડતા નહીં.
પણ આવું તો ના હોય યાર.
અલ્યા ના ચાલે, ના ચાલે.
અલા ભાઈ આવું તો ના હોય લે.
હોળી છે.
હોળી આઈ. હોળી આઈ આવું તો ના હોય.
હોળી આઈ, હોળી આઈ, હોળી આઈ,
લાવો એ મને આલો. કલર લાવો લે મને રમવા દો. આવું ના હોય યાર. હા મને થોડો રંગવા દો.
હોળી આઈ, હોળી આઈ, હોળી આઈ, હોળી આઈ, હોળી આઈ.
એ પડાવો.
આયો
મને તો બગાડ્યો, મારે હવે ઘેર જવું પડશે ને આવું પડશે ઘેર જઈને.
એ મજા આવી ગઈ. ભલે બહાર જ્યાં હતા પણ જવાનું કેન્સલ થયું, પણ મજા આવી જઈ.
અરે કલર લેવા ગયો તો હું કલર તો છે નહીં મારી રિક્ષા.
હવે કરશું ગામમાં જઈએ અને બાકી એમને રંગી દે, ગામમાંથી તો
આવું કરશું.
હા
મળશે.
હા હા, ગોમતી લઈ લો, ગોમતી મળી જાય કલર.
તો આપણે ખાસો બધો નતો લાયા કલર,
હા
તોડવા તો નહીં એકે ને.
કલર ખાસો બધો નતો લાયા.
આ બધા રંગવામાં રંગવામાં જળી ગયો, રંગવામાં રંગવામાં.
ઘણો લાયા હતા પણ
પતી ગયો ને.
ગામમાં જઈએ, ગામમાંથી લઈ લઈએ કલર.
આર્યું ના આર્યું ના વાદળા જેવું દેખાય ને, ઓને બધો ખાલી કરી નાખ્યો.
નવો લઈ લઈએ, કઈ છોડવા નહીં.
મેં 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 મારે શું કાંઈ ખાલી
હા,
આ વાદળા જેવા ખાલી કરી નાખ્યો.
કરવું પડે? મારો તો મારો
મારે નહીં, બજારમાં મળે હેડો.
અરે નવો લઈ લે,
હેલો બજાર, એ બજાર લે
પણ
હેડો ને.
રહેવા દો કે.
નવો લઈ લેજો. આ હોળી બાર મહિના દાડે છો મને કૂટવા ચાલુ કર્યો.
અલ્યા ગોમમાં મળે બધા રંગવાના બાકી હેડો ગોમમાં
ગામમાં ગામમાંથી લઈ આવો.
હારો ગામમાં છીએ, મને તો
હેડો ગોમમાં
હેલો ગામમાં બધા.
બાર મહિના તારે તમે મારો.
લે ગામમાં ઘણો કલર મળે.
તો ન રંગવાના.
હા,
આગેવાન હોય તો એ શું, સરપંચ હોય તો એ શું. આજ તો હોળીનો
રંગીત નાખવાના,
એકે રંગ છોડવાના નહીં.
તહેવાર છે.
રંગીત નાખવાના, તારા હોળીનો તહેવાર છે.
અને તમે ઘેર જો ને તો તમારા ડોશીને રંગજો પાછા.
અરે ડોશી ડોહો બધાને કોઈને છોડવા નહીં,
હા, હા.
હા, રંગી નાખવાના.
બધાને રંગવાના છે.
ધૂળેટી હે, મજા આવી જાય.
હા, હવે પૈસા આલે તો એ રંગીને
હાલો બધા ગામમાં.
અરે ગામમાં હેડો.
નાખવાના.